અમદાવાદ કે હાટકેશ્વર કેનેરા બેંકની સામે રોશન બેકરી પાસે મોદી સમર્થક મુસ્લિમ પરિવારો સૌ નાગરિકો સાથે મળીને આ ૭૪મા નરેન્દ્ર મોદીના જન્મદિનની ૭૪ કિલોની કેક કાપીને બપોરે 12 કલાક બાદ 17મી સપ્ટેમ્બરના મંગળવારે મંગલમય રીતે કરી હતી. ૭૪ કિલોની કેક સાથે ૭૪ કિલો બુંદીના લાડુ અને ૭૪ કિલો ચવાણાનું વિતરણ પણ નાગરિકોને કરવામાં આવ્યું હતું.
મારું નામ છે રિયાઝ અખ્તર શેખ. હું અહીં હાટકેશ્વર ખાતે એક મસ્જિદ છે ત્યાં મૌલાના છું ને આ બેકરીમાં આજે મોદી સાહેબનો જન્મદિન હતો, તો એટલે અમે મોદી સાહેબના જન્મદિવસના આજે ૭૪ કિલોનો કેક કાપી, ૭૪ કિલો બુંદીના લાડુ, ૭૪ કિલો ચવેડા તમામ ઇખલાસથી જનતાને વેચાણ કરી. અમે દુઆ કરીએ છીએ કે મોદી સાહેબ 1000 વર્ષ જીવતા રહે ને 1000 વર્ષ પીએમ રહે ને 1000 વર્ષ સુધી આપણું ભારતનું નામ રોશન કરે.